કેતલ પશુપાલકોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે સાબર ડેરી ખાતે પશુપાલકો ભાવ ફેર ઓછો ચૂકવાયાનો વિરોધ કરવા એકઠા થયા હતા જેના પગલે પોલીસ અને પશુપાલકો વચ્ચે માથાકૂટ થઈ હતી ગરની સાબર ભાવ ફેર ઘટાડા વિરુદ્ધ પશુપાલકોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે ચૌદમી જુલાઈના ઘટના બાદ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની ભાગની દૂધ માટે દૂધ આપવાનું બંધ કર્યું છે પશુપાલકોએ મંડળીઓમાં બોર્ડ લગાવી આ નિર્ણયની જાહેરાત કરી છે તો આંદોલનને કારણે જો બે દિવસ સુધી સાબરડેરીમાં દૂધનો પુરવઠો બંધ થાય તો ડેરીમાં દૂધની મોટી અછત ઊભી થવાની શક્યતા છે કરવા એકઠા થયા હતા તો આ દરમિયાન પશુપાલકોને તેમની માંગણીઓ રજૂ કરવા માટે ડેરીના કમ્પાઉન્ડમાં જતા અટકાવાયા હતા જેના પગલે પોલીસ અને પશુપાલકો વચ્ચે માથાકૂટ થઈ હતી પોલીસના જણાવ્યા અનુસાર કરી ઘરે પરત ફર્યા બાદ તેમને છાતીમાં દુખાવો થયો અને ઈડરની સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તેમનું મોત નીપજ્યું જોકે આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે આ મોત પોલીસની કાર્યવાહી દરમિયાન થયું છે આ ઘટનાએ પશુપાલકોમાં ભારે રોષ ફેલાવ્યો છે તો મૃતક ના મૃતદેહને સાબર ડેરીના ગેટ પાસે મૂકી અને પશુપાલકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને તેઓ ડેરીના હોદ્દેદારો સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અમે ગયા હતા વાગે નીકળ્યા હતા સાબર ડેરીના અંદર ભાવ વધારવા માટે અમે ગયા હતા અરવલ્લી જિલ્લાના સાબર જિલ્લાના બધા સભાસદો ભાઈઓ ત્યાં આગાડી ગયા હતા ત્યાં આગાડી ગયા પછી અમે અમે કીધું ભાવ વધારવા માટે અમે બધા ત્યાં આગળ હાજર થઈને બધી રજૂઆત કરવા માટે ત્યાં આગાડી ગયા હતા ત્યાં આગાડી ગયા પછી હુમલો થયો હુમલા થયા પછી એ લોકોને ટીઆર ગેસ છોડી અને પબ્લિક ઉપર બધાના પણ નુકસાન કર્યું અને અમારા ભાઈ ઉપર પણ નુકસાન થયું છે એને ટીઆર ગેસ છોડવાથી જ થયેલું છે અને એને બાજુમાં ટીઆર ગેસ પર તો એને શ્વાસની તકલીફ થઈ ગઈ એકદમ અને એને બાજુમાં લઈ ગયા હતા હોટલમાં મોઢું બોઢું દોરાઈને પછી ત્યાંથી અમે થોડીક વાર બેસાડી અને એને અમે રવાના થયા ત્યાંથી અમે કાનપુર ગામ આવતા આવતા હિંમતનગરથી કાનપુર ગામ આવ્યા ડૉક્ટરે પ્રાઇવેટ ડૉક્ટર પાસે ગયા હતા પ્રાઇવેટ ડૉક્ટરે અમને એમ જણાવ્યું કે તમે તાબર તાબડતોબ આ ભાઈને ઈડર સિવિલની અંદર રજૂઆત લઈ જઈ શકો છો અમે તાબર તાબડતોપ કાનપુર ગામથી અમારું એક પિકઅપ ડાલુ હતું એને દોડાવી સામે એમ્બ્યુલન્સ બોલાવી હતી મારા ગામજનો સભાસદા ભાઈઓને આટલું બહુ મોટો મોટો ઉપકાર કરેલું છે મારા ભાઈઓને અને હું એટલું કહેવા માંગુ છું કે દરેક સભાસદ ભાઈ જરૂર પધારશો અમે એને પોસ્ટ બોડીનો આ નિર્ણય લેવા માટે પોસ્ટમોર્ટમ કરાવીએ છીએ કે આને ટીઆર ગેસ અને તકલીફ થયેલી છે એના અંદર એના ભાઈને કોઈ પણ શરીરની અંદર કોઈ પણ રોગ કોઈ તકલીફ નથી એના શા માટે થયું એને જાણવા માટે તમામ સભાસદો ભાઈઓ મારા ગામના અહીંયા હાજર છે રજૂઆત કરેલી છે શું મારે મારા જે ગામના સભાસદો ભાઈઓ જે નિર્ણય લેશે ફેમિલી મારા ભાઈ ને સાથે એટલું જ મને માન્ય રહેશે મારું નામ છે દેવેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલ